ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી સાથે ફરી રાજકારણમાં સક્રિય થયા છે. અમદાવાદના અડાલજમાં પાર્ટીના પ્રદેશ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે રાજકીય પક્ષો પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે દેશમાં પાર્ટીઓ મેચ ફિક્સિંગથી ચાલે છે.
અમે લોકો જાહેર જીવનમાં ડબલું કૂટવા નથી આવ્યા. જાહેર જીવનમાં કંઈ લેવા આવવાનું ન હોય, મેળવવા આવવાનું ન હોય, એમપી એમએલએ બનવા આવવાનું ન હોય. થતું હોય થાય, ના થાય ન થાય. હતું એ ફેંકી દીધેલું, નહીં જોઈએ. સત્તા સર્વે સર્વા ન હોઈ શકે, પરંતુ એવા ટૂંકા મનના લોકો જેને ભગવાને બુદ્ધિ નથી આપી કે આ શેના માટે આ પાર્ટી કરી, બી ટીમ બીજેપીને એમની હેસિયત શું એ જેને કંઈ ખબર જ નથી, જેને ઇતિહાસ ખબર નથી, જેને લોકોના અંદરના પાર્ટીના ડખાની ખબર નથી, પાર્ટીઓ શું કહેવાય. આ પાર્ટીઓ આજે માલિક પ્રજાનું હિત, પ્રજાનું અહિત, પ્રજાને જીવતી રાખવી કે મારી નાખવી, મોંઘવારીમાં રાખવી કે બેકારીમાં કે ભયમાં કે ડરમાં કે મજા કરાવી, એમના હાથમાં છે. એ કોણ છે એ લોકો? મેં 67, 70 અને 30, 20, 50, 55 જેટલા વર્ષ થયા હોય એટલા વર્ષથી એક્ટિવલી જાહેર જીવનમાં સક્રિય રીતે, ઇનડાયરેક્ટ નહીં, ડાયરેક્ટ. આજની બધી પાર્ટીઓ, એટલે આજની તારીખથી ગઈકાલથી 1967ની સ્વતંત્ર પાર્ટીથી માંડીને આજની સુધીની બધી પાર્ટીઓના નેતાને વ્યક્તિગત પર્સનલ ઓળખું, આખા દેશના, કોઈ એક રાજ્યના નહીં, બધાને વ્યક્તિગત, કોઈ એપોઇન્ટમેન્ટ લીધા વગર હું એમના ત્યાં જઈ શકું, ચંદ્રશેખરજી હોય કે કોઈ પણ હોય. એના આધારે આજે હું કહું છું કે મને માફ કરો, આ પાર્ટીઓ મેચ ફિક્સિંગથી ચાલે છે. એકબીજાના ભોગે મેરિટ્સવાળા કાર્યકર્તાને કેમ પૂરો કરવો, એ દોડતો હોય, હરીફાઈ કરતો હોય તેના ટાંગને કેમ ટાંગ અડાડીને એને હરીફાઈમાં પાછો પાડવો, આ ધંધા ચાલે છે. જો તમે એક જ પાર્ટીમાં જેને તમે પરિવાર કહો, મહેરબાની કરીને પરિવાર શબ્દ કાઢી નાખો, પરિવાર નથી. તમારો સાથી કાર્યકર્તા તમારા કરતાં જો મજબૂત હોય, અસરકારક હોય, કાર્યકર્તા કે પબ્લિકમાં લોકપ્રિય હોય તો એને કેમ પૂરો કરવો, અને એના માટે સામેની પાર્ટી જેના માટે લડતા હોય એની હાથે મળીને એને જીતાડવી. સમજાવો તો ખરા કે તો આ પાર્ટીમાં શું કામ છો, એ પાર્ટીમાં જાઓ ને. હું જે પાર્ટીમાં રહ્યો એમાં ક્યારે કોઈ દિવસ એમાં ગડબડ નહીં કરો. ના ફાવે તો કંઈ નહીં, ઘેર રહો તમે.
એટલે આ જે મોટું મોટું રોગ તમે પણ સમજો. માટે હું જાહેરમાં કહું તો ચીટર હોય તો મારી હાથે નહીં આવતા, તેલ ચોપડીને આવતા હોય તો નહીં આવો, સરકી જવાનું હોય તો. બદમાશ માણસો નહીં જોઈએ, એનાથી લોકો હેરાન હોય ને એ બી મારે બી એને જ મૂકવાના હોય, નથી મૂકવા. અને એટલા માટે એક જ પાર્ટી, જે પાર્ટી એના અંદરના લોકોનું પહેલાં પૂરું કરવું, બીજી પાર્ટી એ પાર્ટી માટે બધું જ કરવા માટે પોતાની પાર્ટીના કાર્યકર્તાઓનું ગળું દબાવવું, અહિત કરવું. શું કરવાનું? બીજેપી કેમ છોડ્યું? કોંગ્રેસ કેમ છોડી? ઘણી વાતો કહેવાતી નથી હોતી જે મારા સ્વભાવમાં નથી. કોઈનું જાહેર જીવનમાં ભ્રમમાં રહેવું, બાંધી મુઠ્ઠી રાખવી, કહેવાનું મન ન થાય, ન થાય. અને એટલે મેં જાહેર જીવનમાં મારી જિંદગીમાં મેં ક્યાંય ટિકિટ નથી માગી. પણ ટિકિટ આપો લોકસભા, વિધાનસભા, રાજ્યસભા, ના, આ પાર્ટી કે પેલી પાર્ટી ગમે તેમાં મને મંત્રી બનાવો, ના. તમે આના માટે નથી, તમે તો જનસંઘમાં પડ્યા હતા, જેમાં પહેલી કન્ડિશન હતી કે તમારે એમએલએ અને એમપી નહીં બનવાનું. આ કન્ડિશન તમારે માન્ય કન્ડિશન, તો ક્યાંથી બીજું બધું આવે? એટલે આજે જે રોગનું મૂળ છે એક જ પાર્ટીમાં મેચ ફિક્સિંગ, હામી પાર્ટી હાથે મળી જઈને, મિલીભગત કરીને, કાવતરા કરીને, કોન્સ્પિરસી કરીને, જે કરવાનું એ કરીને પોતાની પાર્ટીમાં મેરિટ્સવાળો વર્કર હોય એને પૂરો કરો. અને મેરિટ્સ વગરના લોકોનું શાસન હોય, કાવતરા બાદ કે ક્રુયલ લોકો કે આવા રીતે કોન્સ્પિરેટર જે લોકો કહી શકાય, એમના હાથમાં જ કમાન્ડ હોય પાર્ટીનો, એમાં કાર્યકર્તાનું શું થાય? પછી તો આવા આવા બુટલેગર હોય એને જ પગે લાગવું પડે. સ્ટેજ ઉપર તો સ્વાગત એનું થાય, બળાત્કાર એનું સ્વાગત થાય, પોન્જી સ્કીમવાળાને ટોપી પહેરાવવામાં આવે, બધા સાષ્ટાંગ કરે, અધિકારીઓ કરે. મૌન રહેવાનું. આમાં બી ટીમ, સી ટીમ, મને કોક તો સમજાવો, શું લેવાનું, શું લીધું? આટલા વર્ષના પબ્લિક લાઈફમાં કોઈ મને કહે કે બાપુ અમારી પાસે કંઈ લઈ ગયા, અમને છેતર્યા. કાર્યકર્તાઓને હાથમાં રાખીને મોટા કર્યા છે. આમ.